જી જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમે તો ઘણા ટાઈમે દેખાણા હો.
લે તો હું તો પછી ગામડે મને ફાવી ગયું તો રોકાઈ ગઈ.
એટલે કહું ને ઘણા ટાઈમ પછી દેખાણા હવે.
હા,
આજ કેવાની કહાની કેવાના?
આજ કેવાની છે એક કિશોરભાઈ ને અમૃતાબેન હતા, એના છોકરાઓ વિશે કે કિશોરભાઈ હતા ને એને બે દીકરા હતા.
હા. હમ.
બે દીકરા એટલે છોકરાને એકને ભણાવીને નોકરી લાગી હતી, વયો ગયો ગામ એટલે સિટીમાં, ને આ એક અહીં ગામડામાં રહ્યો ભાઈ.
હમ.
ગામડામાં પણ એ છોકરો બાર સુધી ભણ્યો હતો ને પછી એ પણ જોબ કરવા વળગી ગયો હતો.
હમ.
મકાન બકાન બધી પર ટીકા ટીક, જમીન બમીન બધી હતું એને, આમ હારામાં હારું હતું.
હમ.
હવે ડોહાને તો એમ થાય ને કે પાંચ દી આવી રહી ને પાંચ દી ઓલા દીકરા ભેગા જાય એમ થાય. હવે ઈ ગયા તા પર સિટીમાં હાલો કે આપણે ભાઈને ઘેર જઈએ, ઉમેશને ઘેર. તે ત્યાં ગયા ઉમેશને ઘેર, તે ત્યાં રોકાણા, તે લગભગ બે બે ત્રણ મહિના જેવું રોકાણા ને પછી કે હવે મારે નહીં, એને હજી આવવું નહોતું. ત્યાં ત્યાંથી દીકરો કે કે આને હવે મૂકી આવવાની જરૂર છે.
છે.
એની વહુ કબ કબ આવે કે આ હું અહીં પડ્યા અહીં કે કે બધી જી મૂકીને અહીં આપણે તો ભાડાના મકાનમાં રહીએ કે ભાડે રહીએ છીએ કે, ને ત્યાં એવડો હોલીસાન જેવો બંગલો હતો તો બંગલો ઘેર છે એ કે હવે આપણે પણ એ કે ભાગ જ લઈ લો એ મકાનમાં પણ ને જમીનમાં ને બધીમાં ને ઓલું કરો.
હમ.
પછી ઈ બધી ઈ બે જણા વાતો કરતા હે ને એમ ઓલી બેન સાંભળી ગઈ, અમૃતાબેન સાંભળી ગઈ ને એટલે મોઢાનો શેરો એનો ઉતરી ગયો.
હમ.
પછી ઓલી કે બીજા રૂમમાં ગઈ ને કે કેમ તારો મોઢાનો શેરો ઉતરી ગયો, વહુએ તને કઈ કહ્યો?
હમ.
પછી એને બધી વાત કરી કે આમને એને આમ વાતું થાય છે કે એને ભાગ લેવો જ બધી માને એમ
હા.
કે ઠીક છે વાંધો નહીં કે. તો કે તો બાપા અમે જાય અમને મૂકી જાય હાલો એ કે કે તો તો
હમ.
તો એ ઓલી એ પછી આના છોકરાના કાનમાં શું કહ્યું કે મૂકવા શું જાવ એ કે કે રિક્ષામાં બેહાડ દો તે વયા જાહે એ કે ત્યાં ત્યાં મૂકવા જવા પડે એમ છે એ કે કઈ ત્યાં તમારે મૂકવા જવું એ કે કે ઓલી કાનમાં કેવા આવીને ને ખોવાઈ જાય તો બોજ જાય એ કે આપણે પણ જવા દો એને એ કે.
હમ. હા. હમ.
પછી ઓલા એ બધી સાંભળ્યું ઓલા ભાઈએ કિશોરભાઈએ કે વહુએ આવી રીતે કાનમાં આને છોકરાને કહ્યું, છોકરાએ માની લીધો એ કે અરે આ મારા દીકરા હાટું થઈને અટાણા સુધી હું હવે લોહી રડતો હતો, આ દીકરાઓ તો જો કેવું કરે છે કે.
હમ.
પછી તો પછી કિશોરભાઈ એમ કહ્યું કે ભાઈ તમે ભાઈ ભાઈના ઝઘડા કરો માં, પૈસા હાટું થઈને, મિલકત હાટું થઈને, ને ભાઈનો સંબંધ આખી જિંદગી રહેવો જોઈએ આપણે.
હા, મિલકત હાટું થઈને ખોટા.
ને તમે અટાણેથી સંબંધ આવા તોડી નાખ્યો બોલ બોલીને કે મારે આ જોઈએ ને ઓલું જોઈએ ને, ને તને બધી મળી રહેત ને એને ભાગનું હતું એને મળી રહેતી કે તમને થોડાક હું એને એકને દઈ દેત કે બધી.
હમ.
પણ આ તો તો કે કે નહીં કઈ નહીં કે કે ના હાલો તમને બેહાડી જ જાઉં કે અમારે તો જ્યાં ફરવા જવું હોય તો તમે આવો પછી ક્યાંય જવાય નહીં કે કઈ લેવાની કે દેવાની કે તો હા તો અમને બેહાડી દો.
હમ.
એને રિક્ષામાં બેહાડ્યા તે ડોહા હતા અહીં આવ્યા. અહીંયા આવ્યા હતા ઓલો મોટો છોકરો વિજય એ કે લે ત્યાં કાં તમે આવતા રહ્યા એ કે પણ આવવાનો ખર્ચો તો એને અહીંયા કર્યો હતો તમે બહુ જ કે ત્યાં અહીં પાછા મારા ભેગા આવ્યા એ કે તો કે ભણાવવાનો ખર્ચો મેં કર્યો એને તેને તો તું જોબ કરવા વળગી ગયો તો બહાર કરીને પછી તને નહીં તો તને હું ભણાવત ને એ કે.
હમ. હમ. હા, મા બાપને તો બે છોકરા હેરખા જ હતા.
હા તે એ કે તો અહીંયા તમને તમને એનો ખર્ચો કર્યો એટલે એના જ ભેગું તમારે રહેવાય એ કે. ને ઓલા એનો ફોન આવે એ કે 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 મારે ભાગ લેવો બધીમાં એ કે મિલકતમાં હવે મારે ભાગ લેવો છે કે મકાનમાં ભાગ લેવો છે બધીમાં ભાગ લેવો છે કે. તો એ કે ભાઈ ભાગ તો ભાઈઓના ભાગ હોય તો ભાગ તો દે પણ લેવાય પડે લે કે. તો કે એને હું ખામી છે તે ભાગ લેવા આવે કે કોઈને ખામી ને તારે ને કે એને ને કોઈને નથી, હવે તમે તમારે શાંતિથી રોવી કે. એમ કરીને આ તો એના રૂમમાં વયા ગયા પાછા બે જણા. ત્યાં વયા ગયા પછી ઓલી એની વહુએ એમ કહ્યું કે આપણે તમને આપણે રીતે જિંદગી જીવવી હોય તો એ કઈ નથી આવડતું તમારે એ કે આ દીકરાઓની લાસારીથી જિંદગી જીવવી હવે હજી આપણે હજુતા છે એ કે ગમે એ કરી નાખો એ કે કે ક્યાંક, પણ હવે હું આ આવી આવી લાસારી જિંદગી નહીં જીવાય. ઓલી બાઈ કે હું તો કોઈ દી જીવી નથી ને હું જીવા પણ નહીં. પછી ઓલા એ શું કીધું, બોલપેન ને કાગળ લઈ ને બધી મકાન ખેતી જમીન હતી બધી વૃદ્ધાશ્રમમાં કાગળ લખીને બધી મોકલી દીધો અહીંયા.
હમ.
એનો કોઈક દોસ્તાર ત્યાં ભાઈ બંધ હોય ને એને અરે મહિને દઈ દીધો એ કે આ બધી કે કે મારે વૃદ્ધાશ્રમમાં અર્પણ કરી દો, મેં લખી દીધું બધું એ કે હવે એમાં મારે પેલું કઈ નહીં.
હમ.
ને આને કહ્યું તો કે જો હું મને કઈ થાય તો તારે એ કે ત્યાં વૃદ્ધાશ્રમમાં વયું જવાનું.
હમ.
હવે એ તો તે દાડે તો એ શું, હવે એ તો ઘરમાં પછી આમ હામો રૂમ હોય એમાં હુઈ ગયા.
કેળાને કાંઠે ત્યાં હુતા હે ને તે રૂમમાં. હવે હુઈ રહ્યા ને બહાર ખુલ્લું, ઓલો ભાઈ ટાઢો થઈ ગયો એમને એમ ત્યાં ને ત્યાં આઘાત લાગી હતી.
હમ આઘાત લાગ્યો.
પછી ઓલો ગયો કે તમને કઈ શરમ નથી આવતી કે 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 હા અટાણા સુધી એમ બહાર ખુલ્લા મૂકીને હોસતી કે છોકરો કે.
હમ એનો છોકરો.
પછી ઓલો તો કઈ એમાં રહ્યું નતું તે ઓલો ઓકારો દે પાછું કહ્યું કે તમે કેમ કે કે સાંભળ્યું નહીં કે આ આ કે તો શરમ રાખો કોક નહીં કે દરવાજા ખુલ્લા મૂકીને અટાણા સુધી હોસતી ત્યાં આમાં. પછી એટલે ઓકારો કઈ મળ્યો નહીં ને પછી ત્યાં જઈને આમ જોયું ને તો શરીર ટાઢું પડી ગયું હતું કે આ તો નેતામાં દુનિયા મારી આવે કે.
હમ હમ
એટલે જો એને દીકરાઓનું બધીનું જે મિલકત હતી ને એ વૃદ્ધાશ્રમમાં દઈને પોતે પોતાનું શરીર ટૂંકાવી દીધું એને.
હમ તો સમજી વિચારીને બે ભાઈ રહ્યા મળત ને મા બાપ.
બે હા તો મળત મા બાપ ને હાસવા આપતો.
હમ
એટલે જો એવું છે અટાણે દીકરાઓ દીકરાઓ કરીને મરી જાય ને કોકના માયતરી થાય ખરાબ થાય તો કોકના દીકરા ખરાબ થાય.
હા, હાલો. હા, બધા જો હરખા તો ન હોય, દીકરા હરખા ને કે મા બાપુ.
હરખા તો નથી અટાણે. હા અટાણે કોઈને દીકરા દીકરાઓને ગમે તો વહુને ગમતું ને વહુને ગમે તો દીકરાને ગમતું, પણ દીકરો વહુને તો ગમે, દીકરાને ગમતું હોય ને તો વહુને ગમે.
હા
દીકરા જ કહેતા હોય કે મારા માયતર છે તો પછી તો એને ગમવાનું જ છે ને, ઓલું પછી ક્યાં જવાનું છે.
હા, સાચી વાત છે.
ને દીકરો જ વાતો કરતો તો એ અમૃતાબેન કે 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 નહીં કે કે હું શું એ કે વહુએ તને કહ્યું કે વહુ હું કે મને મારો પેટ કે કે જ્યાં તું તું આવે પાટો મારે ક્યાં બાંધવો એ કે પેટ ફૂટે ને પાટો ક્યાં બાંધવો?
એ વાત સાચી કે પેટ ફૂટે ને ફાટા ક્યાં.
તે કે કે મારો દીકરો જ બધી મારા આ બધી હકીકત કરી કે વહુએ ને પ્યારા ઘરની હતી.
હા, વહુ તો પ્યારા ઘરની હતી. હાલો, પણ પોતાનો દીકરો ફૂટો હોય તો પછી વહુને તો શું દોષ દેવો.
હા એટલે એટલે એવું છે દુનિયામાં તો.
હાલો મિત્રો, કહાની સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.